જો કાની ના હોય તો બિરાજે નહીં. બંધાયેલા નથી ભગવાન. ભગવાન કાનીથી બંધાઈ ગયા છે. ઘણા કહે છે કે તમારા બાપની શરમ આડી આવે છે. ઠાકોરજી એમ જ કહે છે કે તમને એક વૈષ્ણવ કહેતા હતા કે ઠાકોરજીને શ્રમ થાય ને અમે પરદેશમાં રહી જઈએ ઝાંપીજીમાં તો ઠાકોરજીને શ્રમ થાય ને રસ્તામાં શ્રમ થાય. મેં કીધું આપણા જેવાને રોજ જોવે છે એનાથી મોટો શ્રમ નથી. આપણા જેવાને રોજ જોવા, ગુજરાતીમાં કાઠિયાવાડી ભાષામાં આપણા ડાચા રોજ જોવા એનાથી મોટો શ્રમ નથી. આ એકે આપણને રોજ જોવા, આખો દિવસ ઠાકોરજીને આખો 360 દિવસ આપણી સાથે બિરાજવું એનાથી મોટો શ્રમ કાંઈ ઝાંપીજીમાં નથી થતો. તમને પોતાને સારા માનો છો, પણ ક્યાં વૃદ્ધભક્તો ને ક્યાં આપણે. આ તો કે હા તમારા બાપની શરમ આડી આવી રહી છે કે મહાપ્રભુજીની કાની છે ને એટલે ઠાકોરજી બિરાજે. આ એક જ આ આચાર્ય ચરણની જે તપશ્ચર્યા છે એનું ફલ ભોગવી રહ્યા છીએ આપણે. તો તપ એને કહેલું જ છે અને ફલ આપણે ભોગવી રહ્યા છીએ. બાકી ઠાકોરજીને શ્રમ તો આપણી પાસે બિરાજવું, આપણને જો આપણી સેવા સ્વીકારવી એ જ મોટો શ્રમ છે. હવે એ શ્રમ જો સહન કરી લે તો ઝાંપીજીને શું કામ ન બિરાજે? આનંદથી પધરાવીને જાઓ ને ભાઈ. તમે છટકવાની કોશિશ શું કામ કરો છો કે હું બીજાને પધરાવું શાંતિથી ફરી આવું? ભેગા જ પધરાવો, જે થઈ સહન કરી લેશે પ્રભુ, બધું ભેગા પધરાવી જાઓ. એટલે છટકવાની, ઠાકોરજી માંથી છટકવાની કોશિશ કરી કે અમે શ્રમ થાય ને એટલે બીજાને પધરાવીને વ્રજમાં જઈ આવ્યા. શ્રમ ન થાય ને પ્રભુને, શ્રમ ન થાય. તને કાયમ જોવો એનાથી મોટો શ્રમ શું? એનાથી મોટો શ્રમ શું છે? આપણને સાચવવા, આપણને સાચવવા. આપણે જેમ સેવા કરી, આપણી સેવા કેવી હોય છે તો આપણે ઠાકોરજી સમજતા હોય, પણ એ બધું જો સહન કરી શકતો એટલો સમર્થ, મને એમ લાગે છે કે ખરેખર સામર્થ્ય આપવું અતુલિત સામર્થ્ય છે કે અમે ઘરની બહાર નીકળીને કંઈક વ્યવસ્થા બરાબર ન હોય તો મગજ હલી જાય અને આ બધું સ્વીકારી રહ્યા હતા. તો આનાથી મોટું સર્વ સામર્થ્યવાન ભગવાન કેને કહેવાય? સર્વ સામર્થ્યવાન જે ભગવાન એવો છે આપણો પુષ્ટિ પુરુષોત્તમ ઠાકોરજીનું સામર્થ્ય કેટલું છે, એના સામર્થ્યના બલ ઉપર ચાલીએ તો કઈ વાંધો નહીં આવે. ઊંધું હોય તો સીધું કરી દે, એ ઊંધું સીધું માનવા તૈયાર છે, પણ એને નિરંતર આપણે એમને સમર્પિત રહીએ, પ્રભુને સમર્પિત રહીએ. સેવકા નામ યથાલોકે વ્યવહાર પ્રસિદ્ધ. શ્રી આચાર્ય ચરણ એમ કહે છે કે આવા ભગવાનનું દાસત્વ પ્રાપ્ત થવું, એ દાસપણાથી રહેવું એ સૌથી મોટી મુક્તિ કરતા પણ અધિક ફળ તો દાસત્વ છે. મુક્તિ કરતા પણ દાસત્વ ભગવાન, આવા મારા સ્વામી છે, એના ચરણમાં હું રહું એ મુક્તિ કરતા પણ અધિક છે, મુક્તિ કરતા પણ અધિક છે. મહાપ્રભુજીનો મત એવો છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે મુક્તિ કરતા તો ભગવાનનો દાસ થવું, કારણ કે જલમાં કોઈ નિમગ્ન થઈ ગયો હોય એ જલ પીવાનો શું સ્વાદ લઈ શકે? જલમાં ડૂબી જાય આખો, એને જલ પીવાનો શું સ્વાદ આવે? પણ કાંઠે બેસીને થોડું થોડું પાન કરે તો એને તૃષાની તૃપ્તિ થાય અને એનો આનંદનો અનુભવ થાય. પણ જલમાં આખો ડૂબી જ જાય તો એમાં શું જલના પાનનો આનંદ આવે?
તો એ પ્રકારે છે જલપાનનો આનંદ શું આવે તો જલમાં ડૂબેલો હોય તો. એમ ભગવાન કહે છે કે મુક્તિ, મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે મુક્તિ કરતા તો ભગવાનનું દાસત્વ શું એ મુક્તિથી પણ અધિક છે. બધા મુક્તિ માટે આ કુંભ મેળામાં ડૂબકી મારી રહ્યા છે, મુક્તિ માટે, પાપ ધોવા માટે, મુક્તિ કરવા માટે. શ્રી કૃષ્ણ નામ બોલવાથી પાપનો ક્ષય થાય એવું કોઈથી ન થઈ શકે. શ્રી કૃષ્ણ શરણમમાં તમારે કુંભમાં નાવું છે, કરોડો માણસોની વચ્ચે ભીડમાં અહીંયા નાવા જવું છે, પણ શ્રી કૃષ્ણ શરણમ બોલવું નથી, પાપ તો એમાંય દૂર થઈ જાય. શ્રી કૃષ્ણ શરણમ. અને કદાચ બહુ બહુ તો આ લોકો સાધના કરી કરીને મુક્તિ પ્રાપ્ત કરે, એના માટે બધા પ્રયત્નશીલ છે. એ લોકો બધા પણ વંદનીય છે, એમાં કાંઈ વાંધો નથી કે જે મુક્તિ માટે, જેનો સંસારની પ્રાપ્તિનો ધ્યેય નથી પણ મુક્તિ ધ્યેય છે, એ પણ વંદન કરવા યોગ્ય છે. કે જે સંસાર નથી જોતો મુક્તિ જોઈએ છે, એવા મર્યાદા માર્ગીઓને પણ વંદન કરવા જોઈએ. અને એના માટે આ કુંભમાં બધા મુક્તિનું સાધન કરી રહ્યા છે બધા. પણ મહાપ્રભુજી તો એમ કહે છે કે તમે તમારા ઠાકોરજીના દાસ છો કે નહીં? તમે તમારા ઘરમાં ઠાકોરજીની સેવા કરો છો, એના દાસ છો, તો પછી એ તો મુક્તિથી પણ અધિક વાત થઈ ગઈ. તો શા માટે હવે કહે છે કુંભ મેળાનું ફલ આપણે લેવું? તો આપણે જે કહે છે વધતો વ્યાઘાત, એટલે કે બોલવું અને ફરી જવું. આપણે એમ કહે છે કે દાસત્વ અમારી માટે બહુ મોટી વાત છે, તો દાસત્વ છોડી, સેવા છોડી અને કુંભમાં નાવા જવું. તો આપણે બોલી રહ્યા છીએ ને આપણે ફરી રહ્યા છીએ. તો આ બધા માર્ગના, આપણા માર્ગના, આપણી સાધના પ્રણાલીના બધા રહસ્ય છે કે શ્રી મહાપ્રભુજીની કૃપાથી આપણે આત્મસાત કરવા જોઈએ. આપણે બધાએ, મારે પણ કરવા જોઈએ, મને પણ યાદ આવે તો મારું કલ્યાણ થાય છે. હું ઉપદેશક તો નથી, ઉપદેશ કરવા લાયક નથી, પણ આ હું યાદ કરું તો મારું કલ્યાણ થાય. એટલે આ કલ્યાણનો મોકો તમે આપ્યો છે તો મારે પણ મારું કલ્યાણ કરવું જોઈએ. આ આપણું કુંભ સ્નાન છે. કુંભ મેળામાં 5 દિવસ કલ્પવાસ, આ 5 દિવસનો આપણો કલ્પવાસ છે. શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં બેસીને કલ્પવાસ છે આપણો. આ કુંભ મેળામાં ડૂબકી મારી રહ્યા છે. ત્રિવેણી સંગમ, ત્રિવેણી સંગમ જે યમુના, ગંગા, સરસ્વતીનો જે ત્રિવેણી સંગમ છે, એમ શ્રી મહાપ્રભુજીની વાણી રૂપા જે સરસ્વતી છે, શ્રી મહાપતિની વાણી છે એ સરસ્વતી રૂપ છે. અને ઠાકોરજીના ચરણારવિંદમાં ગંગા વહી રહી છે અને યમુનાજી તો આપણા ભક્તિ માર્ગની દાત્રી છે. આ ત્રિવેણી સંગમ છે. એટલે આ કુંભનો કલ્પવાસ છે. આ
એટલે આપે પધારીને સુરતના વૈષ્ણવ પર કૃપા કરી. અહીં બેઠા કુંભ.
આપણો તો આ કુંભ છે. એટલે કુંભ મેળો, આ કલ્પવાસ, 5 દિવસ કલ્પવાસ કરવો એમ કહે છે ને, કુંભ મેળામાં રહી અને ગંગા, યમુના, સરસ્વતીના ત્રિવેણી સ્નાનમાં નિવાસ કરવો અને ભગવત ભજન સાધના આદિ કરવું, અધિક ફલ પ્રાપ્ત થાય. મર્યાદા માર્ગમાં એ રીતે સાધના કરવાથી અધિક પુણ્ય પ્રાપ્તિ વગેરે બતાવેલું છે. એ બધા શાસ્ત્રીય વિધાનોનો આપણે આદર કરીએ છીએ. પણ પુષ્ટિ માર્ગીઓની હું તો વાત કરું છું પુષ્ટિ માર્ગીઓ માટે તો શ્રી મહાપ્રભુજી વાકપતિ વિબુધેશ્વર shri vallabhની વાણી છે, સરસ્વતી રૂપા છે. ઠાકોરજીના ચરણારવિંદની અંદરથી ગંગા વહી રહી છે. ચરણનું પ્રક્ષાલન કરે તો ગંગા પ્રકટ થઈ જાય છે. અને મહાપ્રભુજીની વાણી જે છે એમાં ગંગા એ પ્રકટ થઈ જશે. અને શ્રી યમુનાજી તો ભક્તિ રૂપા, pushti ભક્તિ રૂપા, કૃપા શક્તિ રૂપ એ શ્રી યમુનાજી છે. તો આ યમુના, ગંગા, સરસ્વતીનો ત્રિવેણી સંગમ તો આપણે ત્યાં નિત્ય છે. આ કલ્પવાસ કરવો જોઈએ અને એ પુણ્યનું ભાતું ભેગું કરવું જોઈએ. પુણ્ય ભાતું એટલે સેવા સ્મરણમાં નિષ્ઠા. એટલે પુણ્ય ભાતું ભેગું કરવું એટલે સેવા સ્મરણમાં નિષ્ઠા. આ કલ્પવાસનું ફલ શું? સેવા સ્મરણમાં નિષ્ઠા. આપણા ઘરમાં ઠાકોરજીની સેવા અને અનુસરમાં સ્મરણ, એમાં આપણી નિષ્ઠા રહે, એમાં આપણી નિષ્ઠા બની રહે. કાંઈ નહીં થાય તો શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ, તસ્મા સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ. ગુસાઈજી આજ્ઞા કરે છે કે સાધન અને ફલ બેયને એક કરીને કહેવામાં આવી રહ્યું છે, શ્રી કૃષ્ણ શરણમ તસ્મા. આપણો ફલાત્મક છે, સ્વતઃ ફલરૂપ શ્રી અષ્ટાક્ષર એ સ્વતઃ ફલરૂપ સાધન ફલ બેયને એક કરીને કહેવામાં આવી રહેલો ઉપાય છે. ચિંતા નિવૃત્તિનો ઉપાય, સાધન ફલ બધું એક થઈને કે આ સાધન છે, આ જ ફલ છે. શ્રી કૃષ્ણ શરણ, એ શ્રી કૃષ્ણ શરણ જે છે સાધન પણ છે અને ફલ પણ છે. એટલે શ્રી કૃષ્ણ શરણ જે છે એ આપણું સાધન પણ છે અને ફલ છે. તસ્મા સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણ વદદ્ભિરેવમ સતતમ સ્થેયમ તેવ મેમ. કારણ કે પુષ્ટિ માર્ગમાં જે શરણાગતિ જે છે, આગળ આવશે આની અંદર કે શરણાગતિ જે છે એ શું કામ કે ભાઈ જ્યારે સેવા ફલ સેવા કરવા છતાં પણ આપણું ચિત્ત એવું અલૌકિક બનતું જ ન હોય તો ત્યાંથી મહાપ્રભુ શું આજ્ઞા કરે છે? જ્ઞાન માર્ગેણ સ્થાતવ્યમ. જ્ઞાન માર્ગ એટલે શરણાગતિ. જ્ઞાન માર્ગનો અર્થ એટલે કોઈ શંકરાચાર્યજીનો કોઈ જ્ઞાન માર્ગ નહીં, પણ શરણાગતિ. તો વાત શું આવી છેલ્લે? ભગવત્કૃત પ્રતિબંધ છે. ચાલો ભગવત્કૃત પ્રતિબંધ માની લઈએ. તો ભગવત્કૃત પ્રતિબંધમાં શું કરવું? શરણાગતિ. ભગવાન પ્રતિબંધ કરી રહ્યા છે, ક્યારેક રીઝી જશે તો ફલે આપી દે છે. શ્રી કૃષ્ણ શરણ, આપની શરણમાં છે, જે કરવું એ મારો કે તારો. એ ભગવત્કૃત પ્રતિબંધથી ડરી જવાનું હોય? ભગવત્કૃત, ઓહો ભગવત્કૃત પ્રતિબંધ, હવે તો કાંઈ નથી રહે. તો ભગવત્કૃત પ્રતિબંધનો ઉપાય તો મહાપ્રભુજી એ જ કહે છે, શરણ તદા જ્ઞાન માર્ગેણ સ્થાતવ્યમ શોક ભાવા ઇતિ વિવેક. આપણે શોક શોક કરીએ, શોકિયા મોઢા લઈને ફરીએ, પણ શરણ ન સ્વીકારીએ. શ્રી કૃષ્ણ શરણ. શોકિયા મોઢા શોક, શું કરવું, ઠાકોરજી નથી પીડા, સેવા છૂટી ગઈ. પણ મહાપ્રભુ કહે તદા જ્ઞાન માર્ગેણ સ્થાતવ્યમ શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ. ભગવાનના શરણનું ગ્રહણ કરવું, વિવેક ધૈર્ય અને આશ્રયનું રક્ષણ કરવું, વિવેક ધૈર્ય આશ્રય છોડવો નહીં. અને આ પ્રતિબંધ પણ જે ઉત્પન્ન થાય છે પૂજ્ય ધર્મપિતૃચરણ આજ્ઞા કરે છે કે ભાઈ સેવા છૂટી ગઈ, સેવા છૂટી ગઈ, અસમર્પિત જીવન થઈ ગયું, એ કઈ ભગવત્કૃત પ્રતિબંધ નથી. એ કઈ ભગવત્કૃત પ્રતિ સેવા કદાચ કોઈ કારણસર શારીરિક પરિસ્થિતિ, કોઈ કારણસર સેવા છૂટી પણ જાય, એને ભગવત્કૃત પ્રતિબંધ ન માની લેવો જોઈએ. પણ તમને કૃષ્ણ પ્રત્યેનો જે સ્નેહ અને ભાવ ન હોવો એ ભગવત્કૃત પ્રતિબંધ. તમને તમારા ઠાકોરજીની જે સેવા કરી છે એનાથી જે દુઃખ તમને ન થતું હોય, એ ઠાકોરજી પધારી ગયા હોય, ઠાકોરજી યાદ ના આવતા હોય તો ભગવત્કૃત પ્રતિબંધ માનવું પડશે. બાકી તમારું મન એ ઠાકોરજીમાં લાગેલું જ રહેતું હોય, એ પ્રભુ તમારાથી તમે એને મનમાંથી જતા ન હોય તો તમારે કદાચ સેવા છૂટી ગઈ છતાં પણ એ ભગવત્કૃત પ્રતિબંધ નથી, કારણ કે તમે એ ઠાકોરજીથી વિમુખ નથી, તમારું ચિત્ત ઠાકોરજીમાં લાગેલું છે. ભગવાનનો પ્રતિબંધ એ કોઈ જેવો તેવો ન હોય. ત્યાં બધા કહે છે કે પ્રતિબંધ એ જેવો તેવો ન હોય કે તમે માન્યું કે આ ભગવત્કૃત પ્રતિબંધ, બીમાર પડ્યો ભગવત્કૃત પ્રતિબંધ, બીમાર પડવું કે ભગવત્કૃત પ્રતિબંધ નથી. આપ શ્રી આજ્ઞા કરી. ત્યાં બધા કહે છે બીમાર પડવું તો દેહનો ધર્મ છે, બીમાર પડશો નવો દેહ આવી જશે, એમાં કોઈ બહુ મોટી વાત નથી, મરી જશું કાંઈ મોટી વાત હતી, એટેકે આવે, બીમાર થાય, બધું થાય, દેહમાં બધું થાય, ડાયાબિટીસ થાય, કોલેસ્ટ્રોલ થાય, બધું થાય. કે ડાયાબિટીસ થઈ ગયો હવે ભગવત્કૃત પ્રતિબંધ છે? આ કઈ ભગવત્કૃત પ્રતિબંધ? આવા કઈ આવા પ્રતિબંધ હોય? ભગવાન આવી તુચ્છ પ્રતિબંધ થોડા કરે. ભગવાન પ્રતિબંધ કરે તો કઈ એ એની ખીજવાની વાત એ અલૌકિક હોય ને, એ કે જેવી તેવી તો ન હોય કે જે સામાન્ય કંઈક આપણે માનતા હોય ને પ્રતિબંધ માની લઈએ, ભગવત્કૃત માની લઈએ. ભગવત્કૃત પ્રતિબંધનો અર્થ છે કે સેવા કરવા છતાં, કથા કરવા છતાં પણ છેલ્લે સુધી પ્રભુ આપણને યાદ જ ના આવે, પ્રેમ જ ન થાય, તો કંઈક ભગવાનનો કંઈક આ જન્મમાં ફલ આપવાની ઈચ્છા નથી, આવતા જન્મ જન્મ જન્માંતરે ફલિષ્યતિ. તો એ ભગવત્કૃત પ્રતિબંધ છે કે આપણને ઠાકોરજીમાં સ્નેહ ન થવો, સેવા કરવાથી પણ ન થવો, કથાથી પણ ન થવો, ઠાકોરજીની સેવા છૂટી જાય તો આપણને પ્રભુ યાદ પણ ન આવે અને આનંદથી આપણે ટીવી જોતા હોય, બહુ મજા આવે કે કામ છૂટ્યું. આ ભગવત્કૃત પ્રતિબંધ છે કે તમે ઠાકોરજીની સેવા છોડવાનો દુઃખનો અનુભવ પણ ન કરતા હો, પ્રભુનું સ્મરણ ન કરતા હો, તો એનો મતલબ કે હવે કંઈક ભગવાન જ તમને પોતાનું સ્વરૂપનું ફલ આપવા ઈચ્છતા નથી. તો ભગવત્કૃત પ્રતિબંધની વાત આગળ આવશે આપણા સેવા ફલમાં, પણ એ ભગવત્કૃત પ્રતિબંધ એ કોઈ સાધારણ કંઈ જેવો તેવો ન હોય, ભગવાન કંઈ જેવો તેવો પ્રતિબંધક ન હોય, એનો પ્રતિબંધ પણ કંઈક એવો જ હોય કે જે ભક્તિભાવની ઉત્પત્તિ ન થવી.